નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પરેશ ગોસ્વામીની આગાહી, ચોમાસાનું ધરી ઉત્તર તરફ ખસી, અમદાવાદ સહિત તેર જિલ્લામાં ચોવીસ ઓગસ્ટ સુધી વરસાદ વધશે. જી હા મિત્રો, ગુજરાતમાં વરસાદને ખેંચી લાવતા એક સાથે પાંચેક જેટલી સિસ્ટમ સક્રિય થવાથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત દ્વારા સોળથી ચોવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની રાઉન્ડની આગાહી કરવામાં આવી હતી, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ તૂટી પડ્યો હતો. જોકે હાલ પૂરતું વરસાદ જોર ઘટ્યું છે અને ક્યાંક ઝાપટા તો ક્યાંક હળવો વરસાદ પડી રહ્યો છે. જી હા મિત્રો, એવામાં જાણીતા હવામાન નિષ્ણાત દ્વારા આગામી દિવસોમાં વરસાદની શક્યતાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. વરસાદની તીવ્રતાની જરૂર ઘટી છે, પરંતુ મેઘવી માહોલ યથાવત રહેશે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં આવતી સિસ્ટમના કારણે રાજ્યમાં ચોવીસ ઓગસ્ટ સુધી વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે, જે અંતર્ગત અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં દરિયાકાંઠા જિલ્લામાં દસથી પંદર ઇંચ વરસાદ નોંધાયો હતો. જોકે ગઈકાલે એકવીસ ઓગસ્ટ સુધી વરસાદની તીવ્રતા ઘટી ગઈ હતી, પરંતુ હજુ બે દિવસ રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.